નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. ગુજરાતમાં બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ તમારું સ્વાગત છે, તમારો આભાર વ્યક્ત કરું છું. તમારા એસએમએસમાં એક લિંક આવી છે, આ લિંકમાં ક્લિક કરી અને તમે આમ આદમી પાર્ટીના વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આવો સાથે મળી સંઘર્ષ કરીએ, ગુજરાતમાં બદલાવ લાવીએ. જય જય ગરવી ગુજરાત. નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. ગુજરાતમાં બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ તમારું સ્વાગત છે, તમારો આભાર વ્યક્ત કરું છું. તમારા એસએમએસમાં એક લિંક આવી છે, આ લિંકમાં ક્લિક કરી અને તમે આમ આદમી પાર્ટીના વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આવો સાથે મળી સંઘર્ષ કરીએ, ગુજરાતમાં બદલાવ લાવીએ. જય જય ગરવી ગુજરાત. નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. ગુજરાતમાં બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ તમારું સ્વાગત છે, તમારો આભાર વ્યક્ત કરું છું. તમારા એસએમએસમાં એક લિંક આવી છે, આ લિંકમાં ક્લિક કરી અને તમે આમ આદમી પાર્ટીના વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આવો સાથે મળી સંઘર્ષ કરીએ, ગુજરાતમાં બદલાવ લાવીએ. જય જય ગરવી ગુજરાત. નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. ગુજરાતમાં બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ તમારું સ્વાગત છે, તમારો આભાર વ્યક્ત કરું છું. તમારા એસએમએસમાં એક લિંક આવી છે, આ લિંકમાં ક્લિક કરી અને તમે આમ આદમી પાર્ટીના વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આવો સાથે મળી સંઘર્ષ કરીએ, ગુજરાતમાં બદલાવ લાવીએ. જય જય ગરવી ગુજરાત. નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. ગુજરાતમાં બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ તમારું સ્વાગત છે, તમારો આભાર વ્યક્ત કરું છું. તમારા એસએમએસમાં એક લિંક આવી છે, આ લિંકમાં ક્લિક કરી અને તમે આમ આદમી પાર્ટીના વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આવો સાથે મળી સંઘર્ષ કરીએ, ગુજરાતમાં બદલાવ લાવીએ. જય જય ગરવી ગુજરાત. નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. ગુજરાતમાં બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ.